ડીસાની એક યુવતીને લગ્ન બાદ સાસરિયાઓ દહેજ માટે અસહ્ય ત્રાસ આપી મારઝૂડ કરી ઘરમાંથી કાઢી મૂકી હોવાની ઘટના સામે આવી છે. તેમજ સસરાએ પણ પુત્રવધુના રૂમમાં જઈ શારીરિક અડપલા કરતા કંટાળેલી યુવતીએ પતિ, સાસુ, સસરા સામે ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકાના એક ગામમાં રહેતી યુવતીના લગ્ન ચંદાજી ગોળિયા ગામના મુકેશ ઉર્ફે કેસરાજ સોમાજી સોલંકી સાથે સમાજના રીત રિવાજ મુજબ એક વર્ષ અગાઉ થયા હતા. લગ્ન થયા બાદ યુવતી તેના પતિ અને સાસુ સસરા સાથે અમદાવાદ ખાતે રહેતી હતી. લગ્નના એકાદ મહિના સુધી સારી રીતે રાખ્યા બાદ તેના પતિએ હેરાન કરવાનું શરૂ કર્યું હતું અને તેનો પતિ ઘરે મોડા સુધી આવતો નહીં અને આવ્યા બાદ વિડીયો કોલ કરી અન્ય યુવતીઓ સાથે વાત કરતો હતો, જેથી અકળાયેલી પત્નીએ આવો વ્યવહાર ન કરવાનું જણાવતા તેનો પતિ તે ઘરમાં શોભતી નથી, ભિખારીના પેટની છે, તારા પિતાના ઘરેથી કંઈ લાવી નથી જેવા મહેણા ટોણા મારતા યુવતી તેના પિયરમાંથી 27,000 અને ત્યારબાદ 50-50 હજાર લાવી કુલ 1,27,000 રૂપિયા તેના પતિને આપ્યા હતા. પરંતુ ત્યારબાદ પણ દહેજ ભૂખ્યા સાસરિયાઓએ તેને હેરાન કરવાનું ચાલુ રાખ્યું હતું અને બાદમાં યુવતી તેના રૂમમાં એકલી સૂતી હતી. તે સમયે તેના સસરા રૂમમાં આવી તેના પર કુચેષ્ટા કરી શારીરિક અડપલા કરતા યુવતી ડરી ગઈ હતી અને રૂમ બહાર દોડી આવી. આ બનાવ અંગે સાસુ અને પતિને જાણ કરતા તે લોકોએ યુવતી સાથે મારઝૂડ કરી અને યુવતીને પહેરેલ કપડે ઘરમાંથી કાઢી મૂકી હતી, જેથી યુવતી તેના મામાના ઘરે આવી ગઈ હતી. ત્યારબાદ તેના પિયરિયાઓએ 2થી 3 વખત સમાજના આગેવાનો દ્વારા સમાધાન કરાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ યુવતીના સાસરિયા યુવતી જોઈતી નથી અને જો તેમના ઘરે જશે તો તેને જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા પીડિત યુવતીએ તેના પતિ અને સાસરા સહિત ત્રણેય સામે ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.